આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, સેવકના રુદિયામાં રેજો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
દારૂ પીને દાંત વારે, ઘરનો તે તો દાંત વારે, જિંદગી કરી નાખી અમારી રમર બા.
ઓ ભા ભા, ચમ આવું ગીત ગો? આ હાલ ગાતા ગાતા આયા ને દારૂ પીને દાંત વાળો ને જિંદગી કરી નાખી રમત ભમણ.
તાનું કરે યાર. છોકરા ઘેર રહેતા નહીં અને બધો પૈસા બધા દારૂ મુડા દે, ઘેર ટકો ઠકતો નહીં કેજો. અને મને તો હાવ ગરીબ કરી નાખ્યો, મોનતા જ નહીં.
કે
શું કેવું કે યાર તાજી, તમે કોઈ સમજણ આલો કે યાર, અમારે તો કોઈ સમજતા જ નહીં. અમારા તમે મોટા એટલે તમારે સમજ છે જ ખરી ને.
હવે કેજો, હવે હું તો કોઈ સમજણ આલું પણ એ રહ્યો મારે કેવું મોને ના.
કરજો કેજો. તને કે મોને યાર, મારે કેવું તો આવકે મળતું નહીં. મેં એક વખત કીધું તું કે ને તે આ દારૂ પીવાનું છોડ દે ને હારે ચોક નોકરી જતો રહે. તે એ કે મારે તો ચોય જવું નહીં, મારે તો મારા ભાઈ બંધો ઘરે રખડવા મજા આવે. તે પછી યાર શું કહું, અને મેં કીધું કે તું મારા પૈસા ના લઈ જઈએ, તું તારું ખુદ કમાઈને તારે જે કરવું એ કર, પણ મારા પૈસા હું લઈ જઈ. તે એ કે હું તમારા લઉં, તમે ઓલે મને મોટો કર્યો, હવે હું કરું કે હવે
હવે મારા પાસે એક ગુરુ મહારાજ,
ગયા
એ આપણે પેલા ઘેર જઈએ ને અને ઈવન કહીએ કે આવું હો, પછી રાતે આવશે આપણા ઘેર, બોલાવીએ આપણા ઘેર.
પાક્કું આવશે ને?
આવશે આવશે.
એ યાર કોઈ રોકાણ બોકાણ ના હોય પછી તો પછી હું બધું કરીને રાખું બધું,
હા, તે આપણે કરીએ બધું. પેલા બોલાવવા જવું પડે ને, એને કહેવા જવું પડશે.
કંકુ બંકુ બધું પલાળીને રાખું, ચોખા બોખા બધું.
ફોન નહીં કરું, ફોન કરશે તો નહીં હરખાઈ આવે.
તમે અંગાર હેડો તા.
લેડો તો પેલા કહેતા એ જ ખરી.
હા, શું કરો કે યાર મન
હવે ફેર પડી જાય. હા યાર, મારે હાથ પડવાનો તો મારે કમ્પ્લીટ થઈ ગયું. અત્યારે તો લીલા લહેર છે, રોમાપીની દયા, ગુરુ મહારાજ,
મારે લીલા લેવા થઈ જાય ને તો બુવાજી સારું. અમારે
ગુરુ મહારાજ.
પતંગ ફરી
ચપ્પલ કાઢો આટલો. જય ગુરુ મહારાજ. ચાલશે આવે તો કોઈ.
જય ગુરુ બાપા,
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
જય ગુરુ મહારાજ. બેહો. જય ગુરુ મહારાજ. બોલો, હું કામ છે આયા?
હવે ઓમ તો હો ચીવું ખબર હે, ઓમ છોકરો દારૂ પીવો અને ભાઈબંધો પાસેથી લેવા આવે પણ પૈસા લેવા આવે, એ બધું તો આપણને ખબર નહીં, પણ આને કે છે કયો તમારે.
જો જો હું મારો છોકરો ઘેર હોય ને એટલે એરિયો સીધો જતો રહે દારૂ પીવા, કે મારા ભાઈ બંધો હો ને, મારા ભાઈ બંધો ને તો મને રમવા બોલાવે એમ કરી એરિયો કે હું ક્રિકેટ રમવા જઈ કરી દારૂ પીવા જતો રહ્યો.
ખોયા.
અને હું કહું કે તું દારૂ છોડ દે અને જો ખારા ધંધા લાગી જા તો તારા પૈસા આવશે ને તાર બે બે કોમ થાય અને તું દારૂ છોડ દે. તે એરિયો કે ના, તમે મને લે મોટો કર્યો હો અમને તેમ કે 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 કરે. અને હું કહું કે તું તાર ખુદના પૈસા કમા, મારા પૈસા લે લઈ હું કેટલી મહેનત કરું. એ કે હું લે તો હું લે મને મોટો કર્યો એમ જ કે ભાઈ મારો કરવાનું કે ગુરુ મહારાજ. ગુરુ મહારાજ, હવે તમે કોક શીખ હા ને તે કોક શીખમણ આલો તે એરો હારા ધંધો કોક લાગી જાય.
હા. રાત્રે હું આવું એટલે તમારા છોકરાને ઘેર આવજો, એટલે હું આવું.
હા હા, એટલે યાર હમણાં હારા ધંધો લાગી જાય એટલે પેલા ઈવન સંગ શોધ દે કે દારૂ પી પી કરો આખો દાડો.
મારા ઘેર જવું ને તમે એકલા જજો પહેલા, અને પછી હું આમ ઘેર લઈ
હા,
પછી તમે આ ઘેર આવજો તો હજી હું કંકુ બધું રેડી રાખે, ચોખા બોખા બધું.
જાય તમને. મારા ઘેર આવજો, હું ડાયરેક્ટ લઈ જઈશ.
અને હાથ છે ને ફાઇનલ આવશો ને પછી માં કંકુ બંકુ બધું ઘાટું પડે.
ફાઇનલ ફાઇનલ, અમારે આવું જ હતું, અમને કમ્પ્લીટ કરી આલ્યું.
આવશે હવે.
ચાલો ને, જય ગુરુ મહારાજ.
જય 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 ગુરુ મહારાજ.
જય
જય.
ગુરુ મહારાજ, જય ગુરુ, જય
જય ગુરુ મહારાજ.
રાતે આવજો.
ગુરુ. હા.
જય ગુરુ મહારાજ.
કેટલો કામ કાઢેલો માટલો.
હા,
ચાલો તાન. હું આવી દઉં, તમે જો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. જય ગુરુ મહારાજ.
કેવા છો?
જીતુજી, અમાજી તમે અંદરજી પેલા બે પેલા બે બે તમે.
હા, લે ગુરુ હેડો હેડો.
જય ગુરુ મહારાજ,
એ બુદ્ધિ હક નહીં તમારે?
ચમું થયું
પાઘડી જો પેલા તમે મને. આવું ના હોય, આવું ના હોય.
લાગી જેનું પત્યું પણ એ રાખી આમ નામ રાખી જબર જો આવી
હું કહું એ હમણાં ને અમુક કોક કરશે ને હમણાં છોકરો હા ખાલી ખોટો પેલો એડી થઈ જાય ને, તમે સીધી કરો ફટાફટ.
મળી જાય.
આપણે નહીં કરો, તમે કરી નાખો.
સીધી કરી નાખું.
જો જો જો, ભણકારા લે એટલે એ
જય ગુરુ મહારાજ. ભૂલ થઈ ગયો ને. જય ગુરુ મહારાજ.
જય જય
માં બધું
અંકુરથી ચોના કરો.
જય ગુરુ.
બસ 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 બસ
હવે એલર્જી હો ભાઈ.
જય
કરો છો.
ગુરુ મહારાજ,
લ્યો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
આગળ આ રોકા.
સમજાવજો. કોણ આવ્યું?
અલે તમે આ જોઈ જોઈને કામ કરો કે એવું લેવા હું જાઉં ભાઈ, હમણાં લઈને ભાઈ જતો રહું.
ના.
લઈએ તમારે કંકુ વાળા હાથ વચ્ચે બે આટલો.
હે ગુરુ મહારાજ.
હા, ખાટલો બે.
હે ગુરુ મહારાજ. બોલો.
અમારા વચ્ચે એ બાજુ બે.
બોલો.
તારા છોકરા કમ્પ્લીટ કરે. છોકરા બે હાથ.
હું બેવું, હું બેવું,
ના ના, પીવો પીવો.
બે છોકરા બે.
મને બે આજે પણ
ના ના, પીવો પીવો.
તારે બોલ બે જા, તારે બે. હા, તારે છોકરા બે જા.
બે આજે કે તમારું થાય.
છોકરા.
મેં તો બે તમે આવો.
હા, બંધ થાકો.
બેવું દેવાની યાર, તમારું સ્કૂલ ના પાડે.
તમે દારૂ ચેટલું પીવો?
200 200 ને આગળ જતું રે.
હા, ચેટલું પીવા જાય?
હડ્ડ.
અડધો. અને તાર સુધારું કે પીવું?
ના ના, નહીં સુધરવું.
ના સુધારું?
ના.
છોકરા, કેટલા વર્ષથી દારૂ પીવા?
લગભગ થી તો 4-5 વર્ષ.
આ તું 4-5 વર્ષથી તું દારૂ પીવા, તેટલા પૈસા ભેગા કર્યા હોય તો કદાચ તમારા ઘર મોટું બની ના હોય. છોકરા, તું તારા મનનું વિચાર હારી જો.
હું વિચારો તારી હવે તો મનમાં આવી ગયું.
એ તો વાત સાચી હો. ચમ હાચી હો? હવે દારૂ પીને તો મારા કાકા સોગન બસ.
હાચી આવતી હતી.
બરોબર સોગન હું લેવા વિશ્વાસ નહીં.
ના, હું લેવા માર છોકરા, હું લેવા? હું પણ આ તો બસ પૈસા લઈ જાય, વધારે ગણી લે તો કે ડબલ ભાવ થઈ ગઈ કઈ. આ તો પીને આવે તો મરી જાઉં ને.
એ સોગન ખાધી ચોય ના મળે.
જો ઉવા, આ પેલા ખબર પેલા થીતું પેલા મરી જતા કે સોગન કાઢી હતી.
એ તો એવું ના હોય સોગન તો.
એવું જ હોય. જોજે પેલ સાઈડ પેલું હું હોય.
ચો આવ્યું?
જોજો જોજો.
ચો ભૂરા કાકા સોગન બસ. એ પાછા
એ લા, હું લા મને વિશ્વાસ થાય મારા છોકરા પર.
નહીં, મને આટલો વિશ્વાસ નહીં. એ મારી સોગન ના ખાઈ લે. ગુરુદેવની સોગન. હું ગુરુદેવ, ગુરુ મહારાજ.
ગુરુ મહારાજની સોગન બસ.
બરોબર છે, લેડો.
તેમાં છોકરા ખાધ્યા તો તાર દારૂ બંધ કરવું પડશે, બરોબર?
ગુરુ મહારાજ કે વાર સોગન ખાધી.
એ જેવું તેવું વસ્તુ નહીં હોય. આ દારૂ પી દે, આવું થઈ જાય કે ના
જો તું દારૂ બંધ કરે ને તો આ વાત ઠેઠ ખમા મજા રહે, ખમા મજા નહીં થાય.
થઈ જાય. જો પીએ તો ખમા મજા નહીં થાય. લે
લે, તું ઘરમાં જઈને ઊંઘી જજે. ભોળા ભોળા ચા મેલું હેડ જો. ચા મેલું.
અમે પેલા કદી ચા પાડો.
લે, બેઠો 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 બે પેલો ચા પાવો કોઈ નહીં, પૈસા તો રાજી થવા દે.
હેડો ભોળા ભોળા ગઈ નહીં. લે ભોળા, 2 મિનિટ પેલા પાણી કરી લીધું.
લેવા
ભોળા ભોળા, 2 મિનિટ.
કોણ બી રેડી આપણે.
આ પીવા દે ને, ચા બનાવ દે મને.
ચા બનાવ બનાવ બનાવ. ભોળા, પાણી પી લો.
લે પીવો. ચા રાજી થાય ચા ભારીની.
ચા પીવા કેવું વાટે.
બસ, આપણે તો આવી ગયું.
Nyt on मेरी कोशिश की।
બસ બસ, ના લાગો. તમે ત્યાં મહારાજ ગુરુ છે, મારે હું સમજાવું તમને.
અલે તારી, જો ખોટ તો કટી જાય.
બધા.
શું કરશું કે આવો?
એ તો મારા ઘેર પાયદો હેડજો. લેડો ના ખબર મજા તા.
ના ના, આવું ના ના આવું.
ના, લેજો, આવજો, હેડજો, આવજો. આબરૂ કટાઈ, આબરૂ કદી તમારે ઘેર ના લઈને આવું, બંધ થઈ જાઓ.
લે તારી, ચા ના પીવડાવી તે ખોટ પટી દીધી. છોકરાને બોલાવવો પડશે છોકરા.